Surat શહેરમાં સુરત હેરાલ્ડ સાપ્તાહિક અખબાર તથા S S news twenty four seven ચેનલના માલિકને ન્યૂઝ ચેનલની ઓફિસની આડમાં નકલી નોટો છાપવાનું મિની કારખાનું ચલાવતા રીઢા આરોપી સહિત ત્રણ આરોપીઓને રૂપિયા નવ લાખ છત્રીસ હજાર એકસોની હાઈ ક્વોલિટી ડુપ્લિકેટ ચલણી નોટો તથા નોટો છાપવાની સામગ્રી સાથે ઝડપી પાડતી સુરત શહેર SOG અને P C B police. Surat police commissioner Anupamsinh ગેહલોતના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી ભારતીય દેશના અર્થતંત્રને ખોખલું કરવા બનાવટી ચલણી નોટો બનાવી દેશને તેમજ આમ જનતાને આર્થિક નુકસાન પહોંચાડતા ઇસમો વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને SOG અને પીસીબીના માણસો આવા ગુનેગાર ઉપર ચાંપતી નજર રાખેલ હતી અને પીસીબી અને એસઓજીના માણસોએ ખાનગી બાતમીના આધારે લિંબાયત વિસ્તારમાં રહેતા અને લોકલ ન્યૂઝ ચેનલ ચલાવતા એક ઇસમને તેના મળતિયાઓ મારફતે ભારતીય ચલણી નોટો છાપે છે અને કોઈને શંકા ન જાય તે માટે બનાવટી નોટો લિંબાયત વિસ્તારમાં આવેલ શાકભાજીની લારી, પાનના ગલ્લાઓ વગેરે ઉપર વટાવે છે. આ ઇસમ હોશિયાર અને રીઢો છે, જેથી તેને આસાનીથી પકડવો મુશ્કેલ છે. જેથી આ ઇસમને રંગે હાથ પકડવા માટે SOG અને પીસીબીના માણસો વેશપલટો કરી ફેરિયાઓ બની શાકભાજીની લારી, કપડાની લારી, ફ્રૂટની લારી, નાસ્તાની લારીઓ ઉપર ઈસમની ઓફિસની આજુબાજુના વિસ્તારમાં ફરી આ ઈસમ પર છેલ્લા બે મહિનાથી વોચ રાખવામાં આવેલ હતી. આ દરમિયાન ઉપરોક્ત ઈસમ તેના બે ભાગીદારો સાથે તેની લિંબાયત મદીના મસ્જિદ પાછળ આવેલ S H news twenty four seven channel તથા સુરત હેરાલ્ડ સાપ્તાહિક અખબારની ઓફિસમાં બનાવટી ચલણી નોટો છાપી હોવાની હકીકતને આધારે SOG અને પીસીબીના માણસો ઓફિસ નંબર બે, પ્લોટ નંબર પંદર, પ્રથમ માળે, સરદારનગર માર્કેટ મંદિરની સામે, મારુતિનગર, લિંબાયત ખાતે રેડ કરીને આરોપી એક ફિરોજ સુપડુ શાહ, રહેવાસી ઘર નંબર સાત, પ્લોટ નંબર ત્રેસઠ, ઇબ્રાહીમના મકાનમાં ભાડેથી, ગલી નંબર ત્રણ, શાસ્ત્રીનગર સોસાયટી, મદીના મસ્જિદની પાછળ, લિંબાયત અને મૂળ વતન જલગાંવ, મહારાષ્ટ્ર. બે બાબુલાલ ગંગારામ કપાસિયા અને ત્રણ સફીક ખાન ઇસ્માઇલ ખાન સુમખેડવાળા, મધ્યપ્રદેશવાળા બંને અને ઝડપી તેઓની ન્યૂઝ ચેનલની ઓફિસમાંથી બનાવટી ભારતીય ચલણી નોટો છાપવાના મિની કારખાનું મળી આવેલ, જેમાંથી નવ લાખ છત્રીસ હજાર એકસો રૂપિયા બનાવટી ચલણી નોટો ઉપરાંત નોટ છાપવા માટેના ઉપયોગમાં લીધેલ પેપર નંગ ત્રણ હજાર એકસો દસ, એક કલર પ્રિન્ટર કટર મશીન નંગ બે, લીલા રંગની શાહીવાળી બોલપેન, ઇંક બોટલ, ન્યૂઝ ચેનલનું પ્રેસ આઈડી કાર્ડ, ઇન્ટરવ્યૂના માઇક નંગ ચાર વગેરે મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપી પૈકી મુખ્ય આરોપી ફિરોઝ સુપડુ શાહની પૂછપરછ કરતા તેમણે જણાવેલ કે પોતે અગાઉ સન બે હજાર પંદરમાં ઝારખંડ મુકામે ધનબાદ ખાતે બનાવટી ચલણી નોટો લેવા માટે ગયેલ, ત્યાં પોલીસે તેને રૂપિયા પાંત્રીસ હજારની બનાવટી ચલણી નોટો સાથે પકડી પાડેલ હતો અને આ કેસમાં પોતે બે વર્ષ જેલમાં રહેલ અને બાદમાં હાઈકોર્ટમાંથી જામીન મેળવી બહાર આવેલ. ત્યારબાદ બે વર્ષ પહેલા વ્યાજ વટાવ બાબતે તેનું લાયસન્સ લીધેલ અને તેમાં પણ પૈસા ડૂબી ગયેલ. પોતાની ન્યૂઝ ચેનલ છ મહિના પહેલા શરૂ કરેલ, તે દરમિયાન તેના નાકનું ઓપરેશન થયેલ અને છોકરીનું ઓપરેશન થયેલ, જેથી પોતાની ઉપર પાંચ લાખનું કરજો થતાં ઉઘરાણીવાળા હેરાન કરતા હતા. તેથી મધ્યપ્રદેશ ખાતે રહેતા તેને બે આરોપીઓ સાથે મુલાકાત થયેલ અને તેઓએ બનાવટી ચલણી નોટો છાપવાનો આઈડિયા આપેલ.
તે સુરત ખાતે આવી નોટો છાપવા તેમજ બજારમાં ફરતી કરવા ગ્રાહકો શોધવામાં મદદ કરશે તેમ જણાવી, જેથી પોતે યુટ્યુબ ઉપર નોટો કેવી રીતે છાપવી તે બાબતે વિડીયો જોયેલ અને ઉછીના પૈસા લઈ કલર પ્રિન્ટર, શાહી, નોટો છાપવાના તમામ સામગ્રી લઈ અને પોતાની ન્યૂઝ ચેનલની ઓફિસમાં ચલણી નોટો છાપવાનું ચાલુ કરે અને નોટો છાપવા આજરોજ તેની ઓફિસમાં ત્રણેય ભેગા થયેલ ત્યારે પોલીસે રેડ પાડીને તેમને રંગે હાથ પકડેલ છે. Bureau report, Daily India T V, Surat.
સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે તમામ પોલીસને સૂચના આપેલી છે કે ભાઈ, દેશ વિરોધી જે પ્રવૃત્તિઓ કરતા હોય અને જે ડ્રગ્સની પ્રવૃત્તિઓ કરતા હોય એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવાની SOG બ્રાન્ચને, પીસીબીને, તમામને સૂચનાઓ આપવામાં આવેલી. એ અંતર્ગત ગઈકાલે લિંબાયત વિસ્તારમાં એક ન્યૂઝ ચેનલની જે ત્રણ નંબરની ઓફિસ છે ત્યાં છેલ્લા બે મહિનાથી અમારા SOG ના કર્મચારીઓ વિવિધ રીતે કોઈ લારીવાળાના વેશમાં, કોઈ ગલ્લા ઊભા રહીને કે કોઈ બીજી રીતે અન્ય રીતે બે મહિનાથી વોચ રાખતા હતા અને ગઈકાલે સાંજે લિંબાયત વિસ્તારમાં રેડ કરી અને નવ લાખ છત્રીસ હજાર એકસો રૂપિયાની પાંચસો અને બસોની ચલણી, બોગસ ચલણી નોટો ઝડપી પાડવામાં આવેલી છે. આ જે ઓફિસ છે એના જે માલિક છે તે ફિરોજ શાહ કરીને છે, તેને તથા તે તેના મધ્યપ્રદેશના બીજા બે સાગરીતો ત્રણેયને ઝડપી પાડવામાં આવેલ છે. આની સાથે એ નોટ જે બનાવવા માટે જે પ્રિન્ટર વપરાતું હતું એ પ્રિન્ટર, એની not બનાવવાના કાગળો, શાહી તથા કટર મશીન અને ન્યૂઝ ચેનલના બે એના I card તથા ચાર જે માઇક હોય છે એ ચારે ચાર ઝડપી પાડેલ છે.
કેટલા ટાઈમથી સાહેબ આ કામ કરતું હતું આ?
પ્રારંભિક જે માહિતી મળી એ મુજબ છેલ્લા બે મહિનાથી આ કામ ચાલુ હતું અને અમને માહિતી હતી જ એટલે અમે એની વોચમાં જ હતા.
તો આ નોટ બનાવવાનો ખ્યાલ કઈ રીતે આવ્યો?
આમાં જે ફિરોજ શાહ કરીને જે આરોપી છે, અગાઉ બે હજાર પંદરમાં છત્તીસગઢની ઝારખંડની અંદર આવા બોગસ નોટના એક કેસમાં પકડાઈ ગયેલો હતો અને ત્યાંથી તેને હાઈકોર્ટમાંથી જામીન મળેલા. ત્યારબાદ તે અહીંયા ગુજરાતમાં આવી લિંબાયતમાં એને પહેલાં જમીન દલાલીનું કામ ચાલુ કરેલું. ત્યારબાદ એને વ્યાજ વટાવનું લાયસન્સ મેળવી વ્યાજ વટાવનો ધંધો કરતો હતો. તેમાં તેને ખોટ ગઈ અને એક કે બે એના કુટુંબીજનોના ઓપરેશન અને પોતાના પણ આંખના ઓપરેશન કરાવવામાં પાંચેક લાખનો ખર્ચ થયેલો. ત્યારબાદ તેણે આ બે એક મહિનાથી આ કામકાજ ચાલુ કરેલું.
તો આ કાગળ ક્યાંથી લાવતા હતા, કઈ રીતે ઇંક લાવતા હતા?
આ કાગળ અને ઇંક જે છે અત્યારે પ્રારંભિક જે અમને માહિતી મળી છે એ મુજબ મધ્યપ્રદેશથી એ લોકો લાવતા હતા.
ને.